પાપા હવાર હવાર વહેલા ઉઠીને જીરું ઉખાડવા મળ્યા. હું પણ ફટાફટ દૂધ ભરાઈ, ચા પી અને હું પણ ચાલુ કરી નાખું. એટલે આટલું આજ ક્લિયર કરી નાખવાનું છે. દૂધ ભરાવી અને થોડું જીરું ઉખાડ્યું, બીજું વાંદરા ભગાડ્યા, કારણ કે હવાર હવારમાં તો ખબર તો હું કોઈ જીરું છે દોડે એટલે નુકસાન વધારે કરે. એકો બાબા.
એટલે આ એકલો થાકીને આવ્યો હોત ત્યાં.
તો બસ ઓફિસથી ઘરે આવ્યો અને મારા ફઈ આવ્યા ઘરે. હવે એ મારે ઘરે આવવાનું કહે, હવે એમ જાય છે મારી ઘરે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા વ્લોગનું. તો આશા કરીશ બધા ઠીક છે. તો સવાર પડી ગયું અને પાપા હવાર હવાર વહેલા ઉઠીને જીરું ઉખાડવા મળ્યા. હું પણ ફટાફટ દૂધ ભરાઈ, ચા પી અને હું પણ ચાલુ કરી નાખું. એટલે આટલું આજ ક્લિયર કરી નાખવાનું છે. સાંજે વાદળ જોરદાર કર્યા તો એકદમ મસ્ત આડંગ જેવું વરસાદ આવ્યો, પણ તરત આખું ચોખ્ખું કરી નાખ્યું. હવે લાસ્ટમાં ટાંકું એ ભરાઈ જાય એટલે પછી બંધ કરી દેવાનું થશે. દૂધ ભરાવી અને થોડું જીરું ઉખાડ્યું, બીજું વાંદરા ભગાડ્યા, કારણ કે હવાર હવારમાં તો ખબર તો હું કોઈ જીરું છે દોડે એટલે નુકસાન વધારે કરે. બાકી તો હવે વાંધો ના આવે. જો ગામમાં લગ્ન છે તો મારવાડી સાઉન્ડ વાગે હેરું, તબલા એન વાંસળી. આજકાલ લગ્નની સિઝન ચાલુ છે તો આ તો બધું ચાલ્યા કરશે. હું ફટાફટ હતી મારી પાસે અડધો કલાકનો ટાઈમ છે તો ફટાફટ એ ટાઈમનો ફાયદો ઉઠાવી નાખે, એટલું જીરું કમ્પ્લીટ કરાવી નાખે ને તો પછી શાંતિ. સાંજે થ્રેસર આવે સીધું લેવાનું રહે, પછી સાંજે ટ્રેક્ટર ચલાવી નાખશું એટલે એ ભાગ પૂરો.
એ કો બાબા લ્યો.
કુબા બંધ રાખજો અહીંયા પોરાને ઉના લઈને આવ્યો.
આજે પેલો લેવું ખરું એમ ને.
પડશો તમે, નશામ નથી હતી.
જીરાની પથારી ભરી.
કૂતરાએ લોહી પીધો છે કૂતરાએ.
ચમ?
એટલે આ ઉડે છે હાથ ભાત ના ઘમામાન.
તે કૂતરો તો બાવડો ઉડવા નથી ને તા.
એના ઘરના
જીરાના.
એ હજ.
એકલો ધાપીને આવ્યો છે, ખબર છે?
આન પીવાનો છે ને?
કાળે નથી પીવાનો, કાળે નથી પીધી ને.
હે,
એક નથી પી.
આપણો ટાઈમ ખેતરમાં કામ કરવાનો ભાઈ પૂરો થઈ ગયો, 7:45 થઈ ગયા. તો હવે નાહી લઈશ, નાહીને જમી અને હવે નીકળીશ ઓફિસ તરફ. મારા ભાગના કુંભોબા આવ્યા છે જીરું ઉખાડવા, તો ઉખાડી દેશે. હા, પણ કલાક દોઢ કલાકનું છે, પછી તો કામ પૂરું થઈ જશે. વહેલા બેસી ગયા એમાં વહેલું પતી જશે. જીરામ તો જેમ સવારમાં વહેલા ઉઠીને કામ કરીએ તો જ મજા આવે, પછી ના મજા આવે. આ બધાને મસ્ત ચા પાઈ દીધી, જમી લીધું ને હવે નીકળશું ઓફિસ. ગાય માટે રોટલો પણ લઈ લીધો. અને જો ખુશ ખબરી, જીરું વઢાઈ ગયું અને દશરથના ભાગમાં પણ જાતા રહ્યા બધા વાટવા. તો વહેલા ઉઠવાનો ફાયદો આ રહ્યો થાય. જેવું લીલું નહીં ને કુપાબા?
ના ના, આ ક્યાં થઈ રહ્યો?
હવે મોડું નહીં થાય, નીચે વિડીયો ઉતાર.
ના, લીલો નથી, બગડે છે. આ નથી લીલો.
હે,
આમાં ક્યાં છે લીલો?
આ લીલું નહીં, પણ આ પાકમાં જોરદાર થઈ નથી
કારણ ગોપાનો વિડીયો માં ઉતાર.
લીલો નથી ને, લીલો નથી.
હે?
હવે વાઢાનો દાંતનું છે.
ગોપાના આ સાથ તો મારા છે.
તો બસ
ક્યાં તો આશા તો હવે મારા ન્યાય છે.
આનો સૌથી હારામાં હારો પાક છે આ પલોટનો.
એ બધા બીજા આશા તો કેમ લાવો.
હા, તો પછી આ રહી છે નહીં.
હા.
ગાડી પ્લાન્ટમાંથી આવી, ખાલી થાય રહી, લગભગ ખાલી થઈ ગઈ ને ખાલી સિલિન્ડર પર હેરા. અમારી ગાડી પણ લોડ થાય રહી, અશોક લોડ કરાવે હેરો. હમણાં પછી રવાના થશે. તો કસ્ટમરના ફોન પણ આવે, ટાઈમ થોડો વધારે થઈ ગયો આજે. હલો,
શું નામ હતું? નથુબેન. એમાં જ ફિંગર દેવા માટે બોલાવવા પડશે નથુબેનને. હજી એમ ના, હજી અંગૂઠો મૂકશે પછી પાસ થઈને પછી આવશે. મારથી બધું ના મળે ને. ના, નહીં મળે. પેલા અંગૂઠો પાસ તો કરાવો, પછી મળે. અત્યારે બોલાવો, કાલે બોલાવો, ગમે તે બોલાવો. રદી પછી કનેક્શન તો સ્કીમ બંધ થઈ જશે, પછી રહી જશે, બીજું કઈ નહીં.
હા, તો બસ ઓફિસથી ઘરે આવ્યો અને મારા ફઈ આયા ઘરે. હવે એ મારે ઘરે આવવાનું કહે, હવે હું લઈ છે મારી ઘરે. માએ બેઠા છે, ફઈ આયા બેઠા છે. તો હવે શું કરે, લગભગ ટાઈમ થઈ ગયો 7:30, 7 વાગી ગયા. કિશન જ્યાં દૂધ ભરાવા જમી લીધું અને હું ને બબુ બે ઘડીક આયા બારે હવા ખાવા, કારણ કે ઉનાળા જેવું છે તો થોડુંક વાર બારે ફરશું. અને અત્યારે ટ્રેક્ટર હાંકવાનું હતું, પણ હવે ત્યાં તો થાક્યા હતા, આ ટ્રેક્ટર નહીં હાંકા. હવે કાલ સવારે વહેલું ટ્રેક્ટર ચાલુ કરશું. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય. અગર વિડીયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય, ધન્યવાદ. હે બારે કૂતરું પોહેરો આઈ કે હટ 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 હટ. ટ્રેક્ટર હવે કાલે ચાલુ કરશું. કરવાની ઈચ્છા હતી અત્યારે, પછી હવે થાક લાગે યાર, આખો દિવસ કામ કરી કરીને પછી ઘણા.